ગુડ મોર્નિંગ, કેમ છો? ઉઠી ગયા? તો આપણે ફટાફટ રેડી થવું પડશે, કારણ કે ઓલમોસ્ટ ટાઈમ થવા આવ્યો છે ને આપણે લેટ પડી ગયા છે. રાત્રે થાક લાગ્યો હતો એટલે સૂઈ ગયો હતો. તો રેડી થઈને હવે ફટાફટ ડાયરેક્ટ ઓફિસ ઉપર મળીશું. તો ચિંતા છોડો, દેવલ સાથે જોડાઓ. હું પહોંચી ગયો છું ઓફિસની લિફ્ટમાં અને આવી ગયો છું સેકન્ડ ફ્લોર. ખુલ જા સેમ. આપણે ફટાફટ નીચે જઈએ અને કંઈક કામ હોય બતાવવું પડશે. બંકો હશે કે નહીં જઈને જોઈએ આપણે. આજે વ્યૂ બહુ સારો છે, એવું લાગે છે ભાઈ વરસાદ બહુ પડવાનો છે. હવે જોઈએ કેવો પડે છે આજ વરસાદ, પણ નથી પડતો. જોડાયા રહેજો. હમ
એટલે એટલે
હા, થોડું સેન્ટરમાં રાખો ને, બસ થોડું નીચે રાખો બસ.
બરોબર.
હા, આપણા બંને સ્ટીકર લાગી ગયા છે, સીતારામ અને વાઇબ સેવન. તો મિત્રો, હું પહોંચી ગયો છું પિન્ટુભાઈના ઘરે. પિન્ટુભાઈ શું કરતા હશે આપણને શું ખબર. પિન્ટુભાઈ કેમ છો?
આવો દેવલા. બસ મજા મજા. શું કરસ ભાઈ?
બસ મજા.
ઘણા દિવસે.
ઘણા દિવસ થોડું ગામડે ગયો હતો, કામ હતું એટલે મેં કીધું લાવ મોટા ભાઈને મળી આવું.
હમ. બરે લાઈટ કરો એટલે બધાને દેખાય ને.
હા હાલો પિન્ટુભાઈ,
બસ જો શાંતિ શાંતિ. તું કે?
બસ શાંતિ. મેં કીધું લાવ પિન્ટુભાઈ ફોન કરું, ક્યાં છે કીધું મળીએ આપણે.
પતી ગયું બધું ગામડાનું કામ?
હા, બધું કામ પતી ગયું.
બરોબર બરાબર.
હમ શું હતું આજે કામકાજ હતું?
બસ ના, કાલે છે હજી કામ. આજે અત્યારે આ બહાર જઈને આવ્યો સવારથી, કામ હતું એટલે.
કાલે છે? બરાબર
હવે કાલે પાછો ઓર્ડર છે, પારણાનો જ છે.
બરાબર.
કાલ છેલ્લો ઓર્ડર છે.
પછી કઈ કામ હતું?
ના, બસ પછી કઈ નહીં.
તો આપણા ફેમિલી માટે કંઈક રજા છે આપણે એક દિવસ, બરાબર? તો કંઈક નવો પ્લાન કરીએ.
હા, કરીએ કરીએ. પરમ દિવસ આજે રજા છે, કાલે બે દિવસ પછી તો કંઈક પ્લાન કરીએ.
બે દિવસ પછી છે. ઓકે, તો તમારા માટે હું અને પિન્ટુભાઈ કંઈક નવું લાવીશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો.
સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરતા રહેજો.
તો હું હવે જાઉં છું આપણા ઘરે. પિન્ટુભાઈ રજા લઉં છું,
હમ. ઓકે ઓકે, રજા લે. કાલે ટાઈમ હોય તો મળીએ. ત્યાં ત્યાં ઓર્ડરમાં આવજે ટાઈમ હોય તો.
મળીએ મળીએ. હા પાક્કું, જો ટાઈમ હશે તો આપણે શૂટિંગમાં ડાયરેક્ટ મળીશું.
કેટલા વાગે આવવાનો?
હવે હું તમે ફ્રી થઈને તમને ફોન કરું કે કેટલા વાગે ફ્રી પડું છું એમ.
વાંધો નહીં, કાલ મારે સાંજ સુધીનો છે ઓર્ડર, આવી જજે કાલે.
બરાબર, ઓકે, મળીએ.
મળીએ કાલે.
તમારી તબિયત સાચવજો.
ઓકે.
તો મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે. આજે ઓફિસ ગયા, ઓફિસ પછી આપણે સ્ટીકર લગાવ્યું, પિન્ટુભાઈને મળ્યા અને હવે ઘરે પહોંચી ગયો છું હું. ઘરે થોડુંક કામ છે, પતાવીને ફ્રેશ થઈને રેડી થઈને અને આપણે જઈશું હવે ગરબા ક્લાસમાં. તો જોડાયેલા રહેજો. તો હું પહોંચી ગયો છું હોમ ગ્રાઉન્ડ ગરબા ક્લાસમાં. વેધર એકદમ ક્લીન છે. આજે તમને જરૂર પ્રોમિસ વિડીયોમાં ગરબા ક્લાસ બતાવીશ, તો જોડાયેલા રહેજો. તો મિત્રો, હું ગરબા ક્લાસમાંથી ઘરે આવી ગયો છું. હવે આપણે સૂઈ જઈશું, કાલ સવારે પાછું જોબ જવાનું છે. તો આજના વ્લોગમાં આટલું જ. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.